દહેગામ પોલીસ સ્ટેશન આસિસ્ટન્ટ એસપીની કચેરી આગળ કાળા કાચવાળી ગાડીઓ, નિયમો માત્ર જનતા માટે જ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં દહેગામ પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ એસપીની સામે કાયદાના નિયમના ધજિયા ઉડતા નજરે પડી રહ્યા છે. જનતા માટે કાયદો, બાકી પોલીસ માટે કોઈ નીતિ નિયમ લાગુ પડતા નથી. જે પોલીસ જનતાની ગાડીઓ રોકી કાળા કાચ, હેલ્મેટ, નંબર પ્લેટ વગરની ગાડીઓના મેમા ફાડી જનતાને નિયમ બતાવે છે, તે જ પોલીસ સ્ટેશનમાં નંબર પ્લેટ વગરની ગાડી, કાળા કાચવાળી ગાડીઓ જોવા મળી રહી છે. માનવું પડે, ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આ પોલીસ સ્ટેશનમાં કર્મચારીઓ માટે કોઈ કાયદો નથી. જોઈ શકાય છે, દહેગામ પોલીસ સ્ટેશનમાં આસિસ્ટન્ટ એસપીની કચેરી સામે કાયદાના નિયમો, કચેરીના મેદાનમાં પોલીસ સ્ટાફની ગાડીઓ જેના કાળા કાચ અને આગળ પાછળ નંબર પ્લેટ પણ નથી તેવી ગાડીઓ દહેગામ પોલીસ સ્ટેશનના મેદાનમાં પાર્ક કરેલ છે. એસપી સાહેબના હુકમ છે કે કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ હોય તો તેઓને પકડો. તો શું તે કાયદો ફક્ત અને ફક્ત પબ્લિક માટે છે? આ કાયદો પોલીસે લાગુ પડતો નથી? પોલીસની ગાડીઓ કાચ ઉપર ફિલ્મ લગાવે તેમજ નંબર પ્લેટ ના રાખે તો પણ તેઓને કંઈ કહેવાનું નથી. એનો તાજો દાખલો હાલ દહેગામ પોલીસમાં દેખાવે છે. તો આ વસ્તુ જ અધિકારીઓ દેખાતી નહીં કે આંખ આડા કાન કરવામાં આવતા હશે. ટૂંક સમયમાં ગાંધીનગર એસપી શું પગલાં લેશે તે જોવું રહે છે કે પછી પોલીસની ગાડીઓ છે તો આંખ આડા કાન કરાશે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.